ભરૂચ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે ભરૂચ પોલીસ વિભાગ દ્વારા પોલીસ હેડક્વાર્ટર ખાતે મેગા રક્તદાન શિબિર આયોજન કરવામાં આવ્યું ભરૂચ વિભાગ દ્વારા મેગા રક્તદાન શિબિર યોજાયો ભરૂચ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે ભરૂચ પોલીસ વિભાગ દ્વારા પોલીસ હેડક્વાર્ટર ખાતે આવેલા તાલીમ કેન્દ્રમાં એક મેગા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું ભરૂચ જિલ્લાના પોલીસ વડા અક્ષય રાજના માર્ગદર્શન હેઠળ યોજાયેલા શિબિરમાં પોલીસ વિભાગના અધિકારીઓ તથા મોટી સંખ્યામાં પોલીસ જવાનોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો રક્તદાનને માદાન ગણવામાં આવે છે એ અર્થમાં પોલીસ જવાનો દ્વારા સામાજિક ફરજ રૂપિયા માનવતાની સેવાભાવપૂર્વક નિભાવી હતી આ પ્રસંગે રક્તદાન માટે તબીબી ટીમો હાજર રહી જવાનોની આરોગ્ય તપાસણી કરીને સુરક્ષિત રીતે રક્તદાન કરાવ્યું હતું પોલીસ વિભાગ દ્વારા આયોજિત આ શિબિરથી મોટી માત્રામાં રક્તસંગ્રહ થવાથી જરૂરિયાતમંદ દર્દીઓને મદદરૂપ થવાનું બન્યું છે સમાજ સેવા સાથે પોલીસ વિભાગ હંમેશા આગળ રહે છે તેવો સંદેશ રક્તદાન શિબિર દ્વારા આપવામાં આવ્યો રિપોર્ટર ઓફિસ સૈયદ ભરૂચ આપણા દેશના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે સમગ્ર દેશમાં અને રાજ્યમાં અલગ અલગ જગ્યાએ જે બ્લડ ડોનેશન ના કેમ્પ થતા હોય છે એ નિમિત્તે આજે ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા પણ એક ખૂબ મોટા બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે કે જેમાં ભરૂચ જિલ્લાના મોટા ભાગના પોલીસો અને તેમનો પરિવાર અને સાથે સાથે પોલીસથી જોડાયેલા તમામ લોકો આજે અહીંયા ભરૂચ જિલ્લાના હેડક્વાર્ટર ખાતે અહીંયા આવીને મોટી સંખ્યામાં રક્તદાન કરી રહ્યા છે મારી પોલીસ અને એમનો પરિવાર આજ હાજર છે સાથે સાથે આ કેમ્પમાં જીઆરડી હોમગાર્ડ ટીઆરબીના પણ મોટા ભાગના લોકો અને તેમના પરિવારો ખૂબ ઉત્સાહથી જોડાયેલા છે મારા નિમિત્તે ખૂબ ખુશી થાય છે કે આટલી મોટી સંખ્યામાં લોકો અહીંયા આવી અને શ્રી પ્રધાનમંત્રીશ્રીના જન્મદિને મોટી સંખ્યામાં બ્લડ ડોનેશન કરી રહ્યા છે થેન્ક યુ